Everyone, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે મસ્ત મજાના રેડી થઈ ગયા છે, વાગવામાં થઈ ગયા છે 11:45 અને નિકેશ પાછળ બહુ જ ઉતાવળ કરી રહ્યા છે, બટ મેં કીધું પછી બપોર પછી આપણો વ્લોગ કન્ટિન્યુ થતો નથી. અને કાલે એક શોર્ટ વિડીયો મૂક્યો હતો જેમાં આપણે ક્વેશ્ચન કર્યો હતો કે સવારે વ્લોગ અપલોડ કરું કે રાત્રે, તો બહુ જ બધી કોમેન્ટ, એટલે કે મેક્સિમમ કોમેન્ટ આવી છે કે રાત્રે અપલોડ કરો. તો યસ ગાઈઝ, ફાઇનલી આપણે ડિસાઇડ કરી લીધું છે કે રાત્રે 9 વાગે આપણો ડેલી વ્લોગ આવશે. સો જોવાનું મિસ ન કરતા, બરાબર? હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો, અમારી સવાર આટલી મોડી મોડી થાય છે.
મોડી મોડી થાય છે, રાત પણ મોડી મોડી થાય છે. નિશિવભાઈ નાવા ગયા છે એટલે નહીં બતાવીએ, બટ નિશિવની મસ્તી માટે બહુ જ બધી કોમેન્ટ્સ આવે છે કે બાપરે ગજબ મસ્તી કરે છે.
યસ. અરે આ તો કઈ નથી, અમુક તો અમે ક્લિપ્સ નથી લેતા, બાકી ગજબ કરે છે મસ્ત.
કેમેરો ઓન થાય ને એની પહેલાં તો એને મુમેન્ટ જતી રહે.
અને પાછું કેમેરો ચાલુ કરીએ એટલે પછી એને શરમ આવી જાય.
હા, અને આખો દિવસ ટીવીમાં મમ્માનો વ્લોગ જ જોવાનો, બરાબર? ઘણા લોકોની કોમેન્ટ્સ આવે છે કે આખો દિવસ તમે ટીવીમાં કેમ વ્લોગ ચાલુ રાખો છો?
અમારે હીરોના બ્લોગ જ જોવા હોય.
યસ, હેલો, જય શ્રી કૃષ્ણ મમ્મી, Good morning.
હેલો, જય શ્રી કૃષ્ણ. Good morning.
ઇસ્ત્રીનું કામકાજ ચાલી રહ્યું છે, બરાબર ને?
હા, તે તાર ડ્રેસને કરી મેં લાય ચાલુ છે તો કરી નાખું બે શર્ટ.
એટલે મેં કીધું મોડું થાય છે તો ફટાફટ ઇસ્ત્રી મારી નીકળી જાઉં, બરાબર?
હમ.
ઓકે, તો અમે લોકો જઈએ ટિફિન, મમ્મી પપ્પા.
ઓકે, ચલો. હા હા, એ તો અમે તાર પપ્પાને ફોન કરીશ ને.
ઓકે, જો શંભુને આવું છે, શંભુ જોઈએ, શંભુ આમથી આ બાજુમાં આવી ગયો. બાય બાય શંભી, બાય.
હમણાં જો હમણાં હાથ આપીશ એટલે બહાર આવી જશે.
આવ્યો આવ્યો, હે.
શંભુ આઈ,
અમારે શંભુ નિશુ બોલતા શીખી ગયો છે.
શંભી આઈ, શંભી આઈ.
હા, શું બોલે, શું આવ્યો? હે હે.
અરે આયો આયો મારો દીકરો, મારો દીકરો આયો.
અલ્યા પછી એને નેહાકો નાખવો પડશે, નેહાકો નાખશે.
ચલ બેટા, કિસી આપી દે.
બાય કર દો, બાય
ચલ શંભુ, કિસી.
શંભુડી એ. ચલો. તો ગાઈઝ, શોપ ઉપર મસ્ત મજાના પહોંચી ગયા. ક્લાયન્ટ અટેન્ડ કરતાં કરતાં અત્યારે ગાઈઝ અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે. વાગવામાં 2 વાગી ગયા છે. મસ્ત મજાની દાળ, વાલોરનું શાક, ભાત, બીટના લાડુ, દહીં અને રોટલી છે ને અમે બંને છે ખાવા માટે. શું કહેશો તૃપ્તિ?
કઈ નઈ, હવે જમવા બેસ્યા.
ઓકે, અને પછી ગાઈઝ અમારે અહીંયા દિવાળીનું કામ ચાલતું હોય એવું કોમ્પ્લેક્સમાં બધા સાફ સફાઈ કરે છે.
હા,
જોકે અમારે કાચને એવું તો અમે ક્લીન કરેલું છે, બટ અમે લોકો હમણાં છે ને બધી ચણિયાચોળી ઉતારીને પ્રોપર ગોઠવી દઈશું. બહુ જ અનઇવન લાગી રહ્યું છે એટલે એને થોડું સેટ કરી લઈશું. એક વિડીયો એડિટ કરવાનો હતો એ મેં કરી દીધો છે, બીજા હજુ 2 બાકી છે જે જમીન આ બધું કામ પતાવીને કરવા બેસીશ. અને જોઈએ છે ગાઈઝ આજનો દિવસ કેવો જાય છે, અને તમે લોકો કોમેન્ટ કરજો કે તમને વ્લોગ કેવા લાગી રહ્યા છે. ગાઈઝ અત્યારે ડાયરેક્ટ હું આવી ગઈ છું ઘરે અને વાગવામાં થઈ ગયા છે 7:45, સોરી 7:30 થઈ ગયા છે, બરાબર?
મમ્મી, હાથી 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 મેં
અને અમારા નિશિવ શું કહે છે? શું આગી જતી રહું? અલે તારો બોલ લે, આમ હાઈ કર દે બધાને.
હા.
તો શું કરતો હતો? ભાઈના ઘરે રમતો હતો. માલો હલ છે. શું થયું બેટા?
તાર પપ્પા તારો હલ્ક લઈ લીધો. ઓ બાપ્પા, કે બધાથી છુપાઈને મૂકી દઈશ બેટા, પપ્પા ત્યાં પહોંચાઈ જશે, તું ગમે તે ખરું. બધા શું કહેતા હતા ખબર છે નિશુ તારો વિડીયો જોઈને એવું કહેતા હતા કે નિશુ બહુ મસ્તી કરે છે. તો સાચે એ છુપાડી દીધા. હા, નિશુએ એ છુપાડી દીધા. જોજે પડી ના જાય સોફા પાછળ. હા, ઓ ભાઈ સાહેબ, હવે તમને ના મળે. ટેણ. આહા આહા, નિશિવ, નિશિવ, આમ ઊભો રહે ને. તું કે તો અલા ઊભો તો રે, તું મારા ડાયો દીકરો હોય તો ઊભો રે. હલો, મારે છે ને નાનું નાનું બાબુ જોઈએ છે. હા, હોસ્પિટલમાંથી મને આપી દો તો. અલે આઈ ગયું બાબુ, આમ જો તો આઈ ગયું. <laughs> ગાઈઝ, અમે છે ને નિશુ ના આવે ને બહુ મસ્તી કરે ને તો હું એવું કહું ને કે હાલો, હોસ્પિટલથી બાબુ મોકલાવો, એટલે મારા નીચુભાઈ આવી જાય છે. હા, નાનું નાનું બાબુ હોસ્પિટલમાંથી લઈ આવ.
No.
નીચું કોનો દીકરો? નીચું કોનો દીકરો એ કે?
Mummy no.
અને મમ્મી કોની? મમ્મી નામ શું છે?
Tuti.
તુચી નહીં, તું ખુશી. અને પપ્પાનું નામ? પપ્પાનું નામ શું છે?
Nita.
Nitesh. અને તારું નામ?
Nitulu.
નિસોડું નહીં, નિશિવ.
ગુલ્લુ, પપ્પાનું નાનું નાનું ગુલ્લુ.
બોલો તો બેટા, નિશિવ. અને બાનું નામ શું છે?
Nitaba.
મિતાબા. અને નાનીનું નામ?
Hatat.
એ નાનીનું નામ હો, નાનુંનું નામ નહીં કે હર્ષદ. આમ જો મારે સામું જો, નાનુંનું નામ શું છે અને નાનીનું નામ?
Hatat. Hat.
હે, ટોમલબેન ને કોમલબેન.
તો અમલબેન.
નિશુ, મમ્મીનું નામ? મમ્મીનું નામ?
Tuti
ઓ,
Khushi prajapati.
અને નિશિવ શું નામ છે?
Tuti pata.
ઓહો. અને પપ્પાનું નામ? પપ્પાનું
Nita.
Nikesh. કેવા મસ્ત. નિકેશ કેવા મસ્ત નહીં, નિકેશ પટેલ. ઓ ગાઈઝ, આ માર જો પછી પપ્પાનું
બેટા, ખુશી પ્રજાપતિમાંથી હવે પટેલ થઈ ગયા છે, પણ આપણે પ્રજાપતિ જ રાખ્યું છે.
આમ સાંભળ પેલા, એક જગ્યાએ ઉભો રહે. અને નાનું નામ? હર્ષદ પ્રજાપતિ. હર્ષદભાઈ.
શંભુજો.
પપ્પાએ
એ જલ્દી શંભુજો.
સંભુડી ગાંધી નાની નાની છોકડું છોકડું બચકા.
શંભુ છે ને હવે નિશુ બોલતા શીખી ગયો છે.
બોલ લે, બોલ શંભુ કે.
શંભુ, નિશુ બોલ બેટા.
નિશુ બોલો.
નિશુ.
નિશુ, શંભુ ગાંડો.
શું શું બોલતો બેટા?
ના, નિશુ ગાંડો.
ઈશુ.
નિશુ ગાંડો, હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
શું કહો,
બોલો, શું કહું?
આજે લોચા થઈ ગયા ખાવા?
આજે ખાવામાં લોચા થઈ ગયા. ભાઈએ કીધું તું મેથી અને મટરનું શાક.
ના બોલ્યા હતા પાલક દાળ, પણ પાલક દાળ અને મેથી મટરમાં ખબર પડે
હા, નહીં,
કે પેલા દિવસ જેવું પાલક દાળનું શાક મને એમ કે પેલું ગ્રેવી વાળું બનાવ્યું તો એ બનાવવાનું કહેતા.
ગ્રેવી વાળું બનાવ્યું. એટલે હું તો જો મેથી મટર કીધું તો ઘરમાં જતું, આ તો પાલકની સબ્જી લેવા જવું પડ્યું.
તમે નિશુ વહી ગયા હતા?
હા, તો એ બેન જ જવું પડે. લોરી એ તો કે મમ્મી હું ઘેર રહું. મેં કહું ના, એકલા ઘેર નહીં, આપણે બે જવાનું.
હા. નિશુ, તું કાં ગયો તો બા જોડે શાક લેવા? તને મજા આવે છે શાક લેવા જવાની?
હા,
તો શાક લેવું શું જોયું તું?
પછી શું લીધું તે ત્યાં શાકમાં? શું લીધું? એ બધું લીધું, પણ બધામાં શું લીધું?
બધું કીધું. તમારે
હે એ તોમલબેન, શું છે તોમલબેન નું શું નામ છે તમારે?
પછી મમ્મી, પછી પપ્પા, બધા બધું કીધું.
બધું લીધું?
હા,
ગાંડો. બધાને બાય બાય કર દે કે અમે હમણાં મમમ ખાવા બેસીશું.
બાય.
જો મસ્તી હે જરીક હક લઈને બેસી જાય ને તોય સારું છે. તો ગાઈઝ, અત્યારે અમે લોકો બેસી ગયા છીએ જમવા અને જમવામાં આજે છે પાલક દાળ, રોટલી, મસાલાવાળી ડુંગળી અને તળેલા મરચાં. મરચાં સ્પેશિયલી મારા માટે છે, ડુંગળી સ્પેશિયલી નિકેશ માટે છે. આ બંને વસ્તુ કોમન છે, બરાબર ને?
યસ યસ, રેડી છે.
રેડી?
સો ગાઈઝ, આમાં એવું હતું કે આજે છે ને કંઈક કઈ હતું, મેથી મટર બનાવવાનું હતું, પણ મારાથી ભૂલથી પાલક દાળ બોલાઈ ગયું, તો આજે પાલક દાળ બની ગઈ.
બહુ જ ભૂખ લાગી છે એમને. મેથી મટર બધાએ જોયું છે, 2-3 દિવસ પહેલાં બ્લોગ બનાવ્યો હતો, એટલે બની ગઈ પાલક દાળ,
કંઈ વાંધો નહીં, આપણે તો એ બી ચાલશે, તો ભાવે જ છે આપણને.
ખાઈ લેવાય. હા ગાઈઝ, એમાં કેવું હતું કે એ વખતે છે ને મમ્મીએ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું હતું અને ઘણા લોકોની કોમેન્ટ પણ આવી હતી કે મેથી મટર મલાઈ, તો મમ્મી એની અંદર મલાઈ નથી નાખી, બરાબર? એટલે મેથી મટર જ હતું અને એની જોડે જે, હા બહુ જ સરસ હતું.
અને એ બી સરસ હતું એમ, સુપર હતું.
અને એની જોડે જે પરાઠો હતો ને એ કંઈક યુનિક રીતે મમ્મીએ બનાવ્યો હતો, એ બી બહુ જ મસ્ત હતો. અને ઘણા લોકોની એમાં કોમેન્ટ પણ આવી હતી કે પ્લીઝ તમે ફરી બનાવો ને તો મને રેસીપી બતાવજો. એટલે હવે કદાચ બનાવવાનું તો છે કાલ પરમ દિવસ, બટ હું ફ્રી હોઈશ તો રેસીપી બનાવીશું, નહીં તો યસ.
રેસીપીનો ટાઈમ ગયો હવે, જે પહેલા ખુશી બનાવતી હતી.
ગાઈઝ, તમે લોકો શોર્ટ વિડીયો જોયો હતો ને કે હું મમ્મીને બૂમ પાડું છું ને મમ્મી રોટલી લઈને આવે છે. રિયલમાં બી એવું જ છે. જો અહીંયા ગરમ ગરમ રોટલી ઉતરે છે ને અમે બે જણા ખાવા બેઠા છીએ. જોઈ લો ગાઈઝ, ગરમ ગરમ રોટલી આવી ગઈ છે. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ હતી કે હા મારા સાસુ એવા છે. ઘણા લોકોની એવી પણ કોમેન્ટ હતી કે મારો મારી સાસુ જોડે 36નો આંકડો નથી, પણ મારા સાસુને મારી જોડે 36નો આંકડો છે, એ પણ એક કોમેન્ટ છે. બહુ બધી કોમેન્ટ્સ હતી, બધાની અલગ અલગ કોમેન્ટ હતી, અલગ અલગ બધાના વિચારો હતા. બટ જેવું જેનું નસીબ, અમારું નસીબ ખરેખર સારું છે, બરાબર? અને હું એવું ઈચ્છું પણ છું કે બધા જેટલા બી સાસુઓ છે એ લોકો એમની વહુઓને સમજે કે જે લોકો બહારથી કામ કરીને આવે છે, બહાર જાય ને ત્યારે પણ એને કામ કરવાનું જ હોય છે. તો આવી પ્લીઝ ગરમ ગરમ રોટી તૈયાર કરો, ખવડાવો, તો પાછળ જતાં તમને લોકોને બી કહેવાય ને કે બહુ જ સારો એવો પ્રેમ મળે. કેમ કે અત્યારે જો કેવું છે ખબર છે, પૈસા કમાવા લાઈફમાં ખરેખર બહુ જરૂરી છે, કારણ કે એના ઉપર એક કહેવત બી બની છે કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ.
નાણે નાથાલાલ.
એની કંઈક અમારી પણ એવી જ કંઈક સ્ટોરી છે ગાઈઝ. એ કોઈક ફ્રી ટાઈમમાં તમારા લોકો સાથે શેર કરીશું. શું કહેવું નિકેશ?
યસ,
એ બધું તો આપણે પછી શેર કરીશું, બટ અત્યારે ભગવાને અમને એવો ટાઈમ આપ્યો છે અને એવો સમય આપ્યો છે અને અમને પેલું શું કહેવાય, એવું મળી બી રહ્યું છે, મતલબ એ હૈયે છે હોઠે નથી એવો શબ્દ છે, બરાબર? તો અત્યારનો ટાઈમ છે તો કમાવી લઈશું, કેમ કે જરૂરી નથી કે લાઈફ ટાઈમ તમને આવા દિવસો મળતા રહે અને આ બધી વસ્તુને જવા બી ના દેવાય. અત્યારે જે ટાઈમ છે એમાં ભેગું કરી લઈશું તો પાછળ જતાં અમારા બધાને શાંતિ રહે. અને હવે જમી લઉં, નહીં તો નિકેશ એમ કહેશે કે જમવાનું ઠંડુ થઈ ગયું.
મારી એકચ્યુઅલી બે કે આ ત્રીજી રોટલી છે હજી.
બે રોટલી જ પતી, ત્રીજી રોટલી આપી નથી, ઘરનું દૂર છે.
હા, પતી ગઈ. હજી એ બ્લોગ જ ચાલુ કરી રહી છે.
ઓકે ગાઈઝ, હું જમી લઉં. જો આવી ગઈ રોટી.
લો
Thank you mummy, thank you, thank you, thank you, thank you, thank you.
લો, ગરમ લે ગરમ. Welcome welcome.
<laughs>